જય માતા મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે કાલે અંબાજી ઘરે આવી ગયા હતા અને રાતે રોહિતભાઈને બહુ જ એટલે બહુ જ તાવ આવ્યો હતો અને બાટલો ચડાવ્યો. રોહિતભાઈ રેડી થઈ ગયા. ઘેર આવ્યા, ઘેર તો ગેસનો બાટલો પૂરો થઈ ગયો હતો. તો આમાં વાતાવરણ છે એટલે ગેસ પુરાવવો પડશે. રોહિતભાઈ આવું છે, ગેસનો બાટલો પુરાવી દઈએ. રોહિતભાઈને કોલ કર્યો, રોહિતભાઈ આવી ગઈ. થોડું વડનગર કોમ પણ છે, અમારે શાકભાજી લાવવાની. મિત્રો, રોહિતભાઈ આવી ગયા. રોહિતભાઈ ડ્રાઇવિંગ ચલાવે, હું આગળ જઈએ ગેસનો બાટલો લઈ. અને વરસાદ તો આપણે વરસાદ આવતો હતો એટલે બાદરપુર ઊભા રહ્યા છીએ આપણે. આટલી કંઈ વડનગર પહોંચી ગયા, પણ કલાક પૂણો કલાક વરસાદ પડ્યો. આવી ગયા ફાઇનલી. ગેસનો બાટલો રોહિતભાઈ. અરે ભાઈ, તો અમે આવી ગયા પેટ્રોલ પંપ પૂરો પેટ્રોલ પૂરા બાઇકમાં નાયરા. હવે ગેસ પૂરા પૂરા. ચલો આગળ રિક્ષા માટે આપણે ઓઇલ લેશું અને ઓઇલ લેવા ઊભા રહે છે. નાયરા પેટ્રોલ પંપની સામે જ છે. મિત્રો, હવે બપોર બપોર ખાઈ લીધી છે અને વહેલા છે ઘેર ને વરસાદનું વાતાવરણ છે. રોહિતભાઈ, આ છે મિત્રો વડનગર. આ શું બને છે તો ખબર નહીં, પણ આગળ રાખી છે નવું બસ સ્ટેન્ડ બને છે, પણ તો બનશે. મિત્રો, આપણે બપોરે વડનગરથી ઘેર આવ્યા હતા અને ખાઈને ઊંઘી ગયા. એ વરસાદ આવે ફૂલ અને આપણે એ ગલ્લા હાલ થોડી વાર પહેલાં ઉજ્જવલભાઈનો કોલ આવ્યો. ઉજ્જવલભાઈ કે મને લેવા આવો, એટલે આમ વરસાદ રહી જાય તો આપણે ઉજ્જવલભાઈને ચોક્કસ લેવા જઈશું, પણ વરસાદ રહે તો જઈશું. આ વરસાદ આ કરે છે તો હવે મિત્રો ઉજ્જવલભાઈને લેવા જવા પડશે. વડનગર આવ્યા છે તો બ્લોગમાં બન્યા રહેજો. વરસાદ રહી જાય તો આપણે ચોક્કસ ઉજ્જવલભાઈને લઈ આવીએ વડનગર જઈને. તો બાઇકે રેડી થઈ ગયું છે અને વરસાદે આવે છે, પણ ખાલી થોડો વરસાદ રહી ગયો હોય 15 મિનિટ તો ઘેરથી નીકળી જ હોત, કારણ કે ઉજ્જવલભાઈને લેવા જવું છે. ઉજ્જવલભાઈ પણ આવી ગયા છે વડનગરમાં, પણ અડી ગઈએ તો એટલો તો આવે જ છે. તો જોઈ શકો તો આપણે બાઇકે રેડી છે કમ્પ્લીટ. વરસાદ ખાલી રહી ગયો હોત તો ઉજ્જવલભાઈને લઈ આવત, કારણ કે વરસાદ આવે તો ઉજ્જવલભાઈને લેવા જવું જ પડશે. આવે છે પલળી નાખે એવું.
મિત્રો, વરસાદ તો ફૂલ પડે છે, ફૂલ એટલે ફૂલ. તમે વ્લોગમાં જેવું લાગતું હોય છે પણ વરસાદ તો ફૂલ પડે છે. અને ઉજ્જવલભાઈને આપણે લેવા નહીં ગયા, કારણ કે વરસાદ પડે છે અને ફૂલ આપણા પર લડી જઈએ. અને ઉજ્જવલભાઈનો કોલ આવ્યો. ઉજ્જવલભાઈ કે મારા એવા કાકા વડનગર રહી છે, એવા ગાડીમાં આવતા રહેશે. ઉજ્જવલભાઈ આવી ગયા ઘરે, એટલે હું ના જોવાનું. ફૂલ વરસાદ પડે છે. વરસાદ ના આવ્યો હોત તો ઉજ્જવલભાઈને ચોક્કસ લેવા જોત. ઈવન કાકા વડનગરથી આવતા હતા તો ઈવન કાકા વળતા ઈવન લેતા આવ્યા છે. એટલે મિત્રો, આ વિડીયો પૂરો થયો બદલ તમારો આભાર. મિલતે કાલના વિડીયોમાં. તકલીફ. જય હિન્દ, જય ભારત.